સુરતમાં ફરી કેમિકલ ટાંકી લીકેજની ઘટનાને લઈ આખા વિસ્તારમાં ઝેરી ગંધથી લોકો ત્રાહીમામ પોકારી ઉઠ્યા સુરતમાં ફરી કેમિકલ લીકેજની ઘટના સામે આવી છે વાત છે સુરતના સચિન વિસ્તારની સુરતના સચિન વિસ્તારમાં આવેલી આલ્ફા હોટેલની પાછળ ખાડી પાસે શંકાસ્પદ કેમિકલ ટાંકી લીકેજ જોવા મળી હતી ટાંકીમાંથી નીકળતા ગંધથી આખા વિસ્તારમાં સહ્ય તીવ્ર ગંધ ફેલાતા લોકોમાં ડરનો માહોલ જોવા મળ્યો સ્થાનિકો દ્વારા ચર્ચાતી માહિતી મુજબ સચિન પોલીસ અને જીપીસીપીના ટીમ ઘટના સ્થળે પહોંચ્યા હતા તપાસ શરૂ કરી સમયસર કાર્યવાહીના કારણે કોઈ મોટી ઘટના બની નથી હાલ કેમિકલ લીકેજ છે સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજે પલસાણા છે આજુબાજુના વિસ્તારમાં બધા ઇન્ડસ્ટ્રીયલ ઝોન આવેલા છે એમાંથી એક એક જગ્યામાં જે કહેવાય આજરોજ મીડિયા સૂત્રો દ્વારા એક માહિતી મળેલી હતી જેમાં ખૂબ વિસ્તારમાં કહેવાય કે ભાઈ કોઈક કેમિકલ ટાઈપ ડોળાયેલું છે અને એમાં વાસ મારે છે જે હકીકત આધારે સચિન પોલીસ સ્ટાફ અત્યારે સ્થળ ઉપર પરીક્ષણના વિઝિટ માટે આવેલું છે તો સ્થળ ઉપર જોતા કોઈ કેમિકલ ટાઈપનું જોડાયેલું છે અને એના હવે જે પ્રાઇમરી જે અમારા ઇન્વેસ્ટિગેશન કરીને શું વસ્તુ છે એ એનું પરીક્ષણ કરી જો કોઈ શરીરને હાનિ પહોંચાડે એવા કોઈ પ્રકારના કેમિકલ હશે અને એમાં કોઈ બિન કાયદેસરના કોઈ વસ્તુ જણાય આવશે તો એ મુજબની કાર્યવાહી કરવામાં આવનાર છે બ્યુરો રિપોર્ટ એસ9 ન્યૂઝ સુરત અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ9 ન્યૂઝ સાથે